D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં ભુવા પડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે કારેલીબાગ વિસ્તારની મેન્ટલ હોસ્પિટલ પાસે વધુ એક ભૂવો પડ્યો હતો, તો મકરપુરા વિસ્તારમાં પડેલા ભૂવામાં એક બસ ખાબકી હતી. વડોદરા શહેરમાં વિવિધ વિસ્તારોમાં ભૂવાઓ પડ્યા બાદ પાલિકા તંત્ર દ્વારા ભૂવાઓનું વ્યવસ્થિત પુરાણ કરવામાં ન આવતા રોડ ઉપર ફરતા વાહન ચાલકો માટે જોખમરૂપ પુરવાર થઈ રહ્યું છે, જેની હકીકત દર્શાવતો બનાવ ગઈકાલે મકરપુરા રોડ ઉપર બન્યો હતો. આ બનાવની હકીકત એવી છે કે મકરપુરા રોડ ઉપર પડેલા ભૂવાનું આડેધડ પુરાણને કારણે બસ રોડ પરથી પસાર થતા અચાનક જ રોડ બેસી જતા આગલું ટાયર રોડમાં ખૂંપી ગયું હતું. સદનસીબે મુસાફરોને કોઈ ઈજા થઈ ન હતી. બસને ભૂવાના ખાડામાંથી બહાર કાઢવા ક્રેનની મદદ લેવાની ફરજ પડી હતી.